નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સીઆઈડી ક્રાઇમ ચાર્જશીટમાં કૌભાંડ રૂ.422.96 કરોડ દર્શાવ્યા. BZ ગ્રુપ કૌભાંડ, 7 આરોપી સામે 22,000થી વધુ પાનાનું ચાર્જશીટ દાખલ. અમદાવાદ, શુક્રવાર ગુજરાતભરમાં ખળભળાટ મચાવનારા BZ ગ્રુપના કરોડો રૂપિયાના કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા આજે અમદાવાદ ગ્રામીણ કોર્ટમાં મહત્વના આરોપી મયુર દરજી સહિતના 7 આરોપીઓ વિરુદ્ધ 22,000થી વધુ પાનાનું દળદાર ચાર્જશીટ દાખલ કર્યું છે. સૌથી નોંધનીય વાત એ છે કે સીઆઈડી ક્રાઇમે ચાર્જશીટમાં આ સમગ્ર કૌભાંડ રૂ.422.96 કરોડનું અને 11.183 રોકાણકારો સાથે છેતરપિંડી થઈ હોવાનું દર્શાવ્યું છે. આ કૌભાંડના મુખ્ય સૂત્રધાર આરોપી ભૂપેન્દ્ર સહિતના 6 આરોપીઓ વિરુદ્ધ પાછળથી ચાર્જશીટ દાખલ કરવામાં આવશે. તો સમગ્ર કૌભાંડમાં હજુ 15 આરોપીઓને પકડવાના બાકી છે. News7Indiaમાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. વાતો કરીએ એવા કૌભાંડની જેના લોભામણી લાલચ આપીને છેતરપિંડી કરી છે, તેનું નામ છે ભૂપેન્દ્રને. આવા માણસોને કડક સજા થવી જોઈએ તો નગર આવો દેશભરના ગરીબ માણસોને છેતરપિંડી કરી છે. વાત કરીએ મુદ્દાની, મુખ્ય સૂત્રધાર ભૂપેન્દ્ર સહિતના આરોપીઓ સામે અલગ અલગ ચાર્જશીટ કરાશે. હજુ 15 આરોપીઓને પકડવાના બાકી. સીઆઈડી ક્રાઇમ તરફથી આજે આરોપી મયુર દરજી ઉપરાંત વિશાલ દિલીપ સોલંકી, આંશિક ભરતરી, સંજય પરમાર, રાહુલ રાઠોડ અને રણજીત ચૌહાણ વિરુદ્ધ હળદાર ચાર્જશીટ ફાઇલ કરવામાં આવ્યું છે અને તપાસની એજન્સીએ 22,000થી વધુ પાનાના ચાર્જશીટમાં 655 જેટલા સાથીઓના નિવેદન પણ રજૂ કરાયા છે. તો સાથે સાથે એવો પણ ખુલાસો કરાયો છે કે હજુ પણ આ કૌભાંડમાં આરોપીઓ દ્વારા 6,866 રોકાણકારોના રૂ.172 કરોડથી વધુની રકમ ચૂકવવાની બાકી નીકળે છે. તપાસની એજન્સીએ ચાર્જશીટમાં એ પણ જાહેર કર્યું છે કે તમામ આરોપીઓ પૈકીને કુલ 10 આરોપીઓ બીઝેડ ફાઇનાન્સ સર્વિસની દ્રષ્ટિએ દિવ્ય દ્રષ્ટિ ચેરિટેબલ ટ્રસ્ટમાં ટ્રસ્ટી હોવાનું પણ સામે આવ્યું છે. આરોપીઓ અવારનવાર રોકાણકારો સાથે બેઠક પણ કરતા અને તેઓને ઊંચા વ્યાજ અને વળતરની લાલચ આપી ગિફ્ટ તેમજ ટૂરની લોભામણી ઓફરો કરી મોટી રકમનું રોકાણ પોન્ઝી સ્કીમમાં કરાવતા. તપાસ દરમિયાન BZ ગ્રુપની રાજ્યના મોડાસા, રણાસણ, ખેડબ્રહ્મા, હિંમતનગર, માલપુર, ગોધરા, વિજાપુર, બાયડ, લુણાવાડા, ગાંધીનગર, રાજુલા આવ્યો હતો, જેમાં માત્ર હિંમતનગર ખાતેથી ઓફિસમાંથી બે ચોપડામાં રૂ.52 કરોડનો હિસાબ મળી આવ્યો હતો. તો BZ ગ્રુપના ઓઠા હેઠળ જુદી જુદી 11 ફર્મ ઊભી કરીને તેનો પણ આધાર લીધો હતો અને સીઆઈડી ક્રાઇમ દ્વારા ચાર્જશીટમાં અદાલત સમક્ષ સ્પષ્ટ કરાયું હતું કે આ કૌભાંડના મુખ્ય સૂત્રધાર ભૂપેન્દ્ર કિરણ, નરેશ, વિનોદ, ગુણવંત અને કમલેશ વિરુદ્ધ બાદમાં પુરવણી ચાર્જશીટ દાખલ કરવામાં આવશે. આ સમગ્ર કેસમાં હજુ પણ 15 આરોપીઓની ધરપકડ કરવાના બાકી હોય તેની તપાસ પણ ચાલી રહી છે.
તાત્કાલિક 15 આરોપીઓને ઝડપી પાડવામાં આવે અને કડક કાર્યવાહી કરવામાં આવે. જે 7 આરોપીઓ વિરુદ્ધ ચાર્જશીટ ફાઇલ થયું છે તેમની ભૂમિકા: એક આરોપી વિશાલે 117 રોકાણકારો પાસેથી રૂપિયા 5.50 કરોડ રોકાણ કરાવ્યું હતું. BZ ફાઇનાન્સ સર્વિસના નામે રૂપિયા 100થી લઈને રૂપિયા 300ના કિંમતના કુલ 12.518 સ્ટેમ્પ પેપરની ખરીદી કરવામાં આવી હતી. ભૂપેન્દ્ર ખાતામાંથી આરોપી વિશાલ ખાતામાં રૂપિયા 19.70 લાખ જમા હતા. બે આરોપી દિલીપ સોલંકી આઈડી દ્વારા 33 રોકાણકારો પાસેથી કુલ રૂપિયા 47.50 લાખનું રોકાણ કરાવ્યું હતું. આરોપીએ કુલ રૂપિયા 1.20 કરોડની રકમ ઉઘરાવી હોવાના પણ સીઆઈડી ક્રાઇમને પુરાવા મળ્યા છે. ત્રણ આરોપી આશિક ભરથરીએ કુલ 10 રોકાણકારો પાસે BZ ગ્રુપમાં રોકાણ કરાવડાવી રૂપિયા 1.80 લાખનું તગડું કમિશન મેળવ્યું હતું. આરોપીએ કુલ 44 લાખ રૂપિયાની લેવડદેવડ કરી હતી અને ચાર આરોપી સંજય કુલ 14 રોકાણકારોને રૂપિયા 1.71 કરોડ જેટલી માતબર રકમનું રોકાણ કરાવડાવ્યું હતું. આરોપીએ રૂપિયા 156 કરોડની રકમ ઉઘરાવી હતી અને પાંચ આરોપી રાહુલ પણ 47 જેટલા રોકાણકારો પાસેથી લોભામણી લાલચ અને ઊંચા વ્યાજની લાલચમાં તેઓને ફસાવીને કુલ રૂપિયા 44.75 લાખનું રોકાણ કરાવડાવ્યું હતું અને આરોપી રૂપિયા 17.40 લાખના રોકડ વ્યવહારો કર્યા હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે. છ આરોપી રણવીર રોકાણકારોને ઉત્તમ રોકાણ કરવામાં બીજા નંબરે આપ્યો હતો, એટલે કુલ 302 રોકાણકારો પાસેથી રૂપિયા 5.98 કરોડનું રોકાણ કરાવડાવ્યું હતું. તેણે પણ બહુ ઊંચું અને તગડું કમિશન આ કૌભાંડ થકી મેળવ્યું હોવાનો ખુલાસો થયો છે. સાત આરોપી મયુર BZ ગ્રુપના મુખ્ય સૂત્રધાર આરોપી ભૂપેન્દ્ર ખૂબ નજીકનો સાગરીત છે અને સમગ્ર કૌભાંડમાં તેણે સૌથી વધુ એટલે કે 325 રોકાણકારો પાસેથી કુલ રૂપિયા 8.72 કરોડ જેટલા માતબર રકમનું રોકાણ કરાવ્યું હતું. મયુર દરજીએ એકલાએ જ રોકાણકારો પાસેથી 4 કરોડ જેટલી રકમ તો રોકડમાં ઉઘરાવી હતી. આટલી મોટી કૌભાંડકારનો એટલા દિવસથી પણ 15 જેટલા આરોપી બહાર છે અને તેમને જલ્દી પકડવામાં આવે તેવી માંગ છે. આવા ગુજરાતના લુભામણી લાલચ ઓફરો આપી કરોડો રૂપિયા ખંખેરી લીધા છે અને મુખ્ય ભૂપેન્દ્ર એના ઠેકેદારોને હજીમાં તેમના કરોડોની તેમને કોઈ અંદાજ નથી. જો તપાસ હજુ કરવામાં આવે તો હજી કરોડોની સંપત્તિ હશે, જમીન અને મકાન, ફાર્મ હાઉસ અને શાળાઓ તેઓ કેટલું હશે, હજી ગંભીરતાથી તપાસ ચલાવવામાં આવે. મોંઘી ગાડીમાં કેટલી છે અને શાળાઓમાં દાનની રકમનો તો કોઈ હિસાબ નહીં હોય ભૂપેન્દ્ર પાસે, એટલે ફરારી જે ફોટોમાં પણ તમે જોઈ શકો છો. BMW ગાડીની કિંમત કરોડોની ગાડીમાં ભૂપેન્દ્ર કરતા તેમની તમામ મિલકતની જપ્ત કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Bureau chief Parmar Bhagirathsinh, News7India.